સુરતમાં આવેલી જીઆઈડીસી એથર કંપનીમાં ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ટેન્ક બ્લાસ્ટની ઘટના બની હતી. આ ઘટનામાં છ લોકો ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. ઘાયલ થયેલા કર્મચારીઓમાંથી એક કારીગર નરેન્દ્ર પાઠકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અત્યાર સુધી બ્લાસ્ટના કારણે કુલ દસ લોકોના મોત નીપજ્યા છે. ગત વર્ષ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુરતની સચિન જીઆઈડીસીમાં આવેલા એથર કેમિકલ કંપનીમાં વિકરાળ આગ લાગી હતી. પ્રાથમિક વિગતો મુજબ સ્ટોરેજ ટેન્કમાં બ્લાસ્ટ થતા આગ લાગી હતી. આ ઘટનામાં સત્તાવીસથી વધુ લોકો દાઝી ગયેલા હતા. દરમિયાન રાત્રે બે વાગ્યે ચોવીસ મિનિટે સુરત ફાયર બ્રિગેડને જાણ કરતા પાંચ સ્ટેશનની પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. સચિન જીઆઈડીસી પોલીસે આ મામલે તપાસ પણ શરૂ કરી હતી. આ ઘટના દરમિયાન સાત કર્મચારીઓ ગુમ થયા હતા. જોકે કંપનીના સંચાલકો પોલીસે કર્મચારીઓ ગુમ થયા હોવાની વાતને છુપાવી હોવાનું પણ સામે આવ્યું હતું. જ્યારે મોડી રાત્રે કાટમાળ ખસેડવાની કામગીરી દરમિયાન સાત કર્મચારીના મૃતદેહ મળ્યા હતા. આ સાથે આ આગની ઘટનામાં સત્તાવીસ કર્મચારી દાઝ્યા હોવાનું જાણ થયું હતું. ઇજાગ્રસ્ત લોકોને તરત ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણ લોકોનું સારવાર દરમિયાન મોત થયું હતું. એ જ ઇજાગ્રસ્ત કર્મચારીઓમાંથી આજે નરેન્દ્ર પાઠક નામના કારીગરનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બ્લાસ્ટના કારણે અત્યાર સુધી કુલ દસ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે હજી સુધી પોલીસ તપાસ કરી જવાબદારો વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરવામાં નથી, તેમ અન્ય સંબંધિત વિભાગો દ્વારા પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી, જે એક સૌથી મોટો પ્રશ્ન હાલ સમગ્ર શહેરમાં ચર્ચાઈ રહ્યો છે અને કોઈ પગલાં લેવાશે કે કેમ એ પણ લોકોને શંકા ઉપજાવી રહેલો પ્રશ્ન ઊભો થયો છે. સુરત.